ક્યાં ફરવા જવું? દ્વારકા. બેટ દ્વારકા બ્રિજ મસ્ત બન્યો છે મિત્રો. બ્રિજ તો બન્યો પણ આપણે હું પપ્પાના વાળ કાપી નાખું પેલા.
નાયા નાય અને હે ને વન સાઈડ થઈ ગયું છે તો આમાં.
વન સાઈડ થઈ ગયું છે.
આ પણ જો
આ મહેમાન આવ્યા, મહેમાનને કામે ચડાવ્યા તો તો ખરા. તમારું તો કાપવું છે? હાલો તો હાલો, લાગો લઈ ગયો બધા. હાલો
જો આટલો એમની હાટે રેખાય.
હા, આટલા કેટલા રેખા કેટલા રેખા. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવો વ્લોગમાં બધાને જય માતાજી. તો મિત્રો હાલો, કેટલા દિવસ પછી હું મારો વ્લોગ ચાલુ કરું છું. કેમ કે જો લગ્ન લગ્ન પૂરા થઈ ડાયરેક્ટ શિવરાત્રિ, શિવરાત્રિ પૂરી થઈ મિત્રો, શિવરાત્રિ પૂરી થઈ ડાયરેક્ટ પછી આવી ગયા એક્ઝામ, એક્ઝામ આવી ગઈ મિત્રો. વ્લોગ કેમ બનાવી શકું? એટલે શિવરાત્રિના મેં ત્રણ પાર્ટ બનાવ્યા હતા, કેમ કે બહુ મોટા મોટા વ્લોગ બનાવ્યા હતા. એટલે પછી મેં અપલોડ કર્યા, કેમ કે મારી એક્ઝામ આવી ગઈ હતી એટલા માટે હું તમને થોડો તો એક દિવસ એક દિવસ હું વ્લોગ મૂકતો રહ્યો. હું તમને એમ થાય કે ત્રણ ચાર દિવસ પાંચ દિવસનો ગેપ આવી ગયો, કેમ નથી વ્લોગ મૂકતો? કેમ કે એક્ઝામ આવી ગઈ મિત્રો, હજી પ્રેક્ટિકલ એક્ઝામ પૂરી થઈ, ઇન્ટરનલ બાકી અને મેન એક્ઝામ બાકી છે. તો હાલો હવે આપણે અત્યારે નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. તો હાલો આપણે તૈયાર થઈ ગયું છે. જો દૂધ છે, તમે બતાડો, દૂધ છે, ખીચડી છે અને તળેલી રોટલી છે. ચાલો મસ્ત હવે છે ને આપણે નાસ્તો કરી લઈએ મસ્ત. આમ તો આમ તો મોડો એક તો ઉઠો સાડા અગિયાર, બપોર જ કરી લઈએ એવું ગણી લો મિત્રો. હવે ખાઈ લીધું ખીચડી બીચડી અને દૂધ, કેમ કે એક્ઝામ પૂરી તો થાકોડો હોય તો હું સૂતો રહું એક દિવસ, થોડોક આરામ રહે, રિલેક્સ થઈ જાવ, પછી વ્લોગ ચાલુ કરું. હાલો હવે મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે આપણે. એક્ઝામ પૂરી થાય પછી વાત આમ ફરવા જવાનો પ્લાન બનાવવો છે મસ્ત. તમને આમ મને ટ્રાવેલનો શોખ બહુ વધુ, એટલે ફરવા જવું પડે. તમને મને હું પણ ફરું અને તમને પણ બતાવું મસ્ત મસ્ત મારા વ્લોગ. હાલો હવે હું ખાઈ લઉં મિત્રો, જાજુ બક બક કરું તમને પણ નહીં ગમે, ગમે ગમે તો સારું કહેવાય. નીકળીએ હવે વાડી, જવું પડે ને બળદને પાવાની નીરવા. હાલો તો આપણી આ સુપર કાર દેખાડું તમને, આપણી સુપર કાર મિત્રો, અને આપણી આ સુપર પાર્ટી પાર્ટી. હાલો જે વાડીએ. હાલો મિત્રો હાલો. તો મિત્રો હાલો ફાઇનલી આપણી વાડી પડી ગયા છે અને અમારો બળદ ક્યાં ગયો? એક તો પડોશી લઈ જશે ને એક જોઈ બાંધ્યો છે. Hey, how are you? Are you fine? Also fine, no problem, I come in from you. चलो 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 जल्दी से आगे आऊँ मैं तेरे पास, तुझको लेने के लिए, तुझको पानी पिलाने के लिए। मित्रों क्या आप मैं हिंदी में ब्लॉग बनाऊँ एक दिवस के लिए, कैसा लगेगा आपको? कमेंट की कमेंट मुझे कीजिए कैसा लगेगा आपको, कि इंग्लिश में बनाऊँ? હાલ તને પાણી પાઈ દો. હાલ હાલો આપણે બળદને છોડી આવ્યા છે અને આ બળદની વાત જ ન થાય. તમે કહો ને ત્રીસ પાંત્રીસ વીઘાનું વાવવું છે એક દીમાં, તો વાવી નાખે એક દીમાં. અમારા આ વળદ છે, એક શિંગડા ને એક શિંગડા નથી, બે શિંગડા. અરે શિંગડા જ નથી મિત્રો. હાલો એમ તો પાણી તરસ લાગી છે મિત્રો, કેમ કે હું સવારનો આવ્યો નતો. જો પી લે. હાલો પો હે, હાલો પાણી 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 હું નીર નાખી દઉં. જો અમારું લીલું ઘાસ ઊભું છે, આમ દેખાય છે તમને મિત્રો. હાલો આપણું કામ થઈ ગયું છે બધું પૂરું. જો બળદને પાણી પીવાઈ ગયું, બળદને નીર નાખી દીધી, તમે જોઈ શકો છો અત્યારે મસ્ત મજાના બળદ ટાટા છાંય જો અહીંયા ખાસી મસ્ત લીમડાના છાંયો છે ને. આ તો કાંક છે ઝાડ, મને આનું નામ નથી આવડતું. તમે કોમેન્ટ કરો તો આમાં લાલ લાલ કાંક જો આવે છે, લાલ લાલ શું હોય શું ખબર, મને તો નામ નથી આવડતું. તો હાલો બળદ આવજો, tata bye bye see you. મસ્ત નીણ ખાઈ છે, લીલું મજા આવશે તને. બોલે તો શકે પણ આપણે બોલી શકીએ. હા મિત્રો, હું તને છે કોની હાથ પગ ધોઈ નાખું, પછી ઘર માટે નીકળીએ. મિત્રો જો આટલા કાતરા મળ્યા છે, ગોતી તો ઘણા મળે પણ આપણે આટલા ઇનફ છે. હાલો ઘડી કાતરા ખાવ, છાંય બેઠો બેઠો, પછી આપણે નીકળીએ છીએ ઘર માટે. હાલો હાલો તમે હાલો, સુનસામ નગરી છે. હા તો મિત્રો હાલો આપણે મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જો પાંચ વાગી ગયા પણ કોઈ હજી ડોકાણું નથી. મમ્મી પપ્પા આવ્યા છે ના, અમારા મહેમાન આવ્યા છે કે આવું છે એટલી વાર છે, અમરેલીથી બધા આવે છે મિત્રો. અને બધા કોમેન્ટ કરે છે એક ટાક હું વ્લોગ મૂકો, શિવરાત્રી ક્યાંની પૂરી થઈ ગઈ, પણ મારે એક્ઝામ હતી એટલા માટે મેં ત્રણ પાર્ટ કર્યા હતા. ક્યાં તમને ન ગમ્યું? કાંઈ વાંધો નહીં, ન ગમ્યું તો મારે મારી મજબૂરી હતી મિત્રો. હાલો થોડીક વારમાં આવી જાય છે, લગભગ એક કલાક થઈ ગઈ ત્યાંથી નીકળવાની, તો આવતા રહેશે મહેમાન આપણે. થોડીક વાર જો, થોડીક થોડીક વાર જો. હાલો સાજા દિવસે આવ્યા
હા, બે વર્ષ પાંચ વર્ષ થઈ ગયા ભાઈ.
હે મહેમાન આવા હતા હો.
તો તું કેમ ન આવ્યો?
હું ન આવ્યો, ઉતર્યો મિત્રો સાડા અગિયાર. કર ઉતરે ભાઈ, રામ રામ કરો. હાલો મારે ભેગા પાછા વેકરો હશે. તો એક તમારી કોમેન્ટ આવી હતી ખબર છે તમને, એ કે તમારે જીજુ જ્યારે જ્યારે તું તમે ના જાઓ ને એ કે દૂધ લેવા જ ગયા હોય ગમે ત્યારે.
અમારે દૂધ ભેં હોય તો ન લેવા જવી પડે.
કેમ ને ઈ તો લેવા જતા હોય
હા ગમે ત્યારે કે દૂધ લેવા જ જતા હોય.
લે એમ આમ ચાલુ હોય તો કહું ને, દૂધ લેતો આવું.
હા એમ
એમ કે ને.
એકવાર દૂધ લેતા ભેગા થઈ ગયા હતા. કેમ છે તમારે?
મજામાં.
મજા છે? કેટલી શાંતિ છે? આપણે આ શું લે લસણ લઈને આવ્યા છીએ દીદી, જવો અત્યારે જસ્ટ. અને હવે રોકાણ જવાનું છે.
હા
આ લસણ છે,
રોકાણ જશો ને?
હા, ફાઇનલ રોકાઈ જઈશ અડધી કલાક.
રોકાણ જવાનું હોય અડધી કલાક આવ્યા ભેગા વ્યૂ જવાનું થોડું હાલે.
આ કાળી દીધી.
આ દહીં મોકલાવી.
મારું ચાર્જિંગ તો લાવો, તમે ચાર્જિંગ તો લઈ ગયા હતા.
આ લસણ દહીં લઈ યા કાળું ના ના
એવું દે દીદી મોકલી મિત્રો. જો કાળું કાળું ક્યાં છે?
તો મુંબઈ જઈ
મુંબઈ થઈ ગયા
નથી નથી જઈ.
હે? એવું છે મિત્રો, અમરેલીથી મારા નાના જીજુ રહી ગયા છે.
લે તો પાણી તો
હાલો,
આ હું વાંચે
ના ના હાવ ના ના બાવ
નાના એટલે ને એનથી એનથી નાના છે, હાવ નાના નથી, એનથી નાના છે અમારે સિંધે જીજુ.
ગગા છે.
હે
હા વાવ
બાવ છે બાવ.
ગગુ બા એ દે ભાઈ, દયા દીદી જોઈશે આ શું બાવ બાવ કરે.
લાય પાણી.
હાલો પાણી પાણી દે મિત્રો. હું નખ કાપતો જો જસ્ટ હું આવે ને તો નાક કાપીને બહાર નાખવા જવાની છે, સમજ્યા?
અહીં પર અહીં પનોતી નો કપાય. હા
તો તમે આવી ગયા, હું કહું તો નખ કાપી લો ને.
તો સાથે ભૂલાઈ ગયું તો
હા એવું મારે ચાર્જિંગ. જીજુ બીજા તમે હોતે ગયા હતા, મને તો ખ્યાલ નતો.
તો તારા હવાય નહીં ને, પાછી વ્યૂ આવ્યો દોસ્તો તો પૂગી ગયા નથી એવું થોડુંક આ પાછળથી ભાગ કડક થઈ ગયો, પૂગી ગયા એટલે દોસ્તો વાંધો નહીં.
ક્યાં પાસેથી? હું ક્યાં આવ્યો જ છું? હે
હાલો, કેમ છો મજામાં?
અમાર દીદી જો મને તમારો મહેમાન નતો સાચી ને.
હાલો પાણી પાણી પાઈ દે.
એવું છે.
હા
સરસ સરસ લાગતી ક્યારની હાલે
પણ તું આવ્યો નહીં, અમને એમ હતું કે અનિલ આવશે.
અમારે એ તો કહો ખાટલો રિપેર કરવાનો હતો તો હું કહું તમારું એમને પાણી
બે જણા છે કે કે રસોઈ ઉપર લીધી એક
એક રસો કામ અમારી દીદી રહેશે રસોઈ બનાવવા મીડ્યા. હાલો પાણી દઈ દઉં પછી મળી. હાલો હાલો ઘણું કામ કરી નાખ્યું, દૂધ લઈ આવો. અને જો મહેમાન બધા તો ચા પાણી પીવે છે, બધા બેઠા છે. પપ્પાને આવી ગયા છે, મમ્મી રસોઈ એવું કામકાજ કરવા માંડ્યા છે.
પૂરા દે પાણી.
પાણી લાવો પાણી, પ્રકાશને જોતું એને ચા પાણી પાઈ ગયો.
આ છે તો એમ નહીં, રુદ્ર નહીં તો પાણી પીવાની ટેવ હે. આ તો મોટો માણસ.
ચા પીવી છે કે પાણી પીવું છે?
આ કાંઈ ખબર પડતી નથી.
પાણી પીવું.
અમારે તો એક કુપાલી કુપાલ બેઠો છે.
એ છે એ શું જાવે હાથમાંથી વાંચવી ગયો
ક્યાં ફરવા જવું? દ્વારકા.
હા દ્વારકા.
હરસતીમાં
બેટ દ્વારકા બ્રિજ મસ્ત બન્યો છે મિત્રો.
લઈ લે ગ્લાસ પાણા.
બ્રિજ તો બન્યો પણ આપણે હું પપ્પાનો વાળ કાપી નાખું પેલા.
લાયા લાય હરસતીમાં
કોને કપ
રૂપા ઠેકડા મારે.
બાપુના વધી ગયા એટલે જો આવું મશીન લઈ લેવાય.
રૂપા લાગી ને સારી વાત.
જો આવું, જો આવા આ મશીન જો તમે કહેતા પગ જોવો તો ખરા.
આ રુદ્રને હરખા કરી દેતો. મંગાઈ દે પૈસા દે.
હું એવું આવે
એક જ જગ્યાએ એવી છે ને આવે છે તો બીજે તો ઊંડા
કેટલા નો આવે?
આઠસો આઠસો નો આવી જાય.
ઊંડા થઈ એક જ થોડુંક
તાર સસો નો?
એ તો ઓફર પ્રમાણે હાલે પછી ઓનલાઈન.
મને જ ખબર છે અહીં લવાય, બીજે પાછું તાણી
હા નવો હાથ લેવાય.
તમે
ચાય ચાય
ચાય ચાય
જોવો
વાંચી લાવો.
ચાય ચાય કી પ્યાલી હે.
ચાર્જિંગ નો થઈ રહ્યા સારું છે.
આમ જોતા તો ચી બાજુ કેવા કાપાઈ જાય.
અનિલ તો કાપી નાખ્યો, હું તો જોતી નથી.
પૈસા
એ અનિલ ને દોકો ન લીધું.
મીડિયમ લેવા તમને એમ કે મારા બાપુ
પાછો જોઈએ તો કટ લેવાનું હો સીધા કટ
હે ઓલું ઓલું કરવાની દતીઓ હોય ને તો બહુ સારું થાય.
રાખજો લેતા ઉભે.
તો અમારે જીજુ કે લાવો હું લાગો લઈ લઉં થોડોક.
મને ફાવે હો દોસ્તો.
એક જીજુ બીજા આવે બેઠા તાકડે આવે.
થોડા દી થોડા દી પછી છે ને આપણે મોટી દુકાન કરવાની છે અહીંયા.
એક જીજુ આમે વાહ આપણો.
જો આમાં આમાં કારણ એવું શું છે ખબર, વગર રોકાણનો ધંધો, હાથ મહેનત વગર રોકાણ, કોઈ ધંધો નહીં, પાંચ હજાર રૂપિયા ધંધો થાય.
હા એ તો છે જ ને, એ તો વાત છે. કેવો મસ્ત કપાઈ ગયા તો, કેવા હતા ને કેવા કરી નાખે ઘડીકમાં.
તો હજી તો વાયર છે એમાં બે નંબરની બ્લેડ ચડાવો, ત્રણ નંબરની બ્લેડ ચડાવો, અને અને હે ને વન સાઈડ થઈ ગયું છે. તો આમાં
વન સાઈડ થઈ ગયું છે.
આ પણ તો
આ મહેમાન આવ્યા, મહેમાનને કામે ચડાવ્યા તો ખરા.
એક વાર તો કાંઈ અત્યારે તું ઘેરે નતો.
હું ઘરે કોલેજ ગયો છું. એ ઉપર ઉપર હાવ ઝીણા કરી નાખો, એમ નથી રાખો. હા હાવ ઝીણા બસ, એ બારનું બાર એમએલ નું છે.
આવ જણા કના
ના તો ઉતરજો.
લે અનિલ, અનિલ ઉતર.
તમારું તો કાપવું છે?
મારે કાપવા.
હાલો તો હાલો, લાગો લઈ લો બધા. હાલો
આ આ દસ ચાલુ ન રાખતા.
જો આટલો એમની હાટે રેખાય.
હા આટલા કેટલા રેખા કેટલા રેખા?
કેટલા કેટલા ફીરા
હા, હજી એક
હા જો
કાપા વાળ
લઈ લ્યો.
એ હાવ ઝીણા તમ તારી મૂકી જ દો, એમાં ફેરવી નાખો.
ત્રણ ત્રણ ફેરા
હા
એમ ને અનિલ, આ
એમ નહીં, એમને
હાવ ઝીણા ન
આ કેવા કેવા વાળ
ફેરવી નાખો કે
કરો
કાપે ઈ? વાણંદ વાણંદ ત્રણ થયા
આ બધા બધા શીખે, આ બધા શીખે છે અત્યારે. રેડી,
શીખે છે તો આમને કઈ નથી આવડતું, નથી આવડતું ભાઈ.
શીખવાનું. દુકાન નાખવાની. આને નથી આવડતું.
આમ નીચેથી ભી મારો.
ક્યાં બાપ દુકાન ભાવનગર નાખવાની.
એમ ને આમ
હવે દીદી, હવે દીદી મારો.
બોલો ભાવનગર દુકાન.
હા નીચે તો લઈ લો, એ મૂંઝાવામાં તમે.
બીકે બીકે
ના ના લેવા જ છે.
એને એમ થાય કે લહોરકો મારીને હાવ લેવાઈ જાય તો એમ છે.
ના ના લઈ લેવાના. કેટલા સુધી મેચ્યું હોય મને નથી ખબર.
હા એમ
હા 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 એવું એવું સાચી વાત.
આમ રાખો, આમ વાંથી હાવ સાફ કરી નાખજો.
જો હવે વાંહે ત્યાં સાબુત કરી નાખવાના. રેડી રેડી હાલો બસ એમ જ, બીજું કાંઈ હોય નહીં એમાં નવીન.
ને એમાં
એને બ્લેક, એને બ્લેટ ચડાવેલી છે અને ઝીરો પોઈન્ટ હોય ને મારે એમ થયું ખુશીમાં.
ઝીરો પોઈન્ટ નું હતું, ઝીરો પોઈન્ટ માં નકર હાવ સરળ દેવાનું.
હા ટકો, હા ટકો તો તો
હા,
ખુશી એમ જ કર્યું, આ સાઈડ ને કાંઈ લઈ લીધા.
હે
હા, ખુશી એમ જ કર્યું.
એક સાઈડ નું નવણું હાવ લેવાઈ ગયું હતું.
બરાબર.
હા,
આ રાખીએ.
હાલો મસ્ત મિત્રો વાળ કપાય છે, લાઈક કરી દેજો. એક જીજુ અમારે જાય છે, ઓલા વ્યાજ કોઈ રોકાવો પાય ને આવો ભેગા બધા જાય છે.
હવે પાછા અમે તો નજીકથી આવવાનું જોઈએ, પંદર દી વીસ દી ક્યાં આગું નથી કાંઈ, પંદર કિલોમીટર ખાલી છે.
હા
ત્યાંથી એમ કે કાંઈ ચા મૂકો તે પૂગી જાય, એટલે પાછા આવી જાવ.
એવું બધું છે. કાલ ખબર છે
રેડી, હમણાં બે દિવસ પહેલા જતા નહીં
એક કોમેન્ટ આવી હતી ભાઈ કે તમારા બધા એના ઘર દીદીનું ઘર છે, બધાને કેમ રોડના કાંઠે ઘર કેમ છે બધાને?
છે. પણ અમને હે ને આમ અંદર ઓછી મજા આવે, રોડના કાંઠે વધારે મજા આવે. એટલે અમે હે ને મોજીલા માણા, એટલે રોડના કાંઠે વધારે મજા આવે. આમ રોડમાંથી વાહન જતા રસ્તામાં બધું દેખાય કરવું એમ.
એટલે કે તમારે ઘર રોડના કાંઠે છે, એમને રોડના કાંઠે, ફૂલ મજા આવે મિત્રો.
બધા ઓલરેડી રોડના કાંઠે છે જાજા ભાગે.
એ કે આમ સોસે અંદર નથી.
ના ના, પેલા ગામડા પેલા મકાન ગામમાં હોય. અમારે જો બાનું મકાન છે તો ગામમાં છે, અમારા ઘરે દાદાનું મકાન છે તો ગામમાં છે. પછી આગળના સમયમાં પ્લોટ બધા લીધેલા હોય, વાલેલા હોય, બધી એમાં રોડ ઉપર આવી ગયા.
હમ એવું બધું.
એટલે એમ સારું.
હાલો આવજો.
હાલો, આવ્યો ઠેલી લઈ લઈ જાઓ.
હાલો બધા રામ રામ કહેજો. હાલો પાછો રોકાયા નહીં ફાઇન્ડ, હું ક્યારેક આવી.
તું આવજો.
હાલો તો મિત્રો હા નીમ નાખી દે એક વાગે.
હાથીઓ પાય બાંધી.
હાથું પાય ને ભાઈ, આ બધું ભાઈ વાળ કાપી નાખ્યા જો કેવા લાગે?
હાથી પાય બાંધવો ખાસ. હે શું છે?
સારું લાગે મિત્રો. હાલો મસ્ત જો અત્યારે ખાંડમાં નવરા થઈ ગયા, ખાટલો ભેરો બધું કામકાજ કર્યું. એમાં વ્લોગમાં મારો ભૂલાઈ ગયું કે વિડીયો હજી ઉતારવાનો બાકી છે. જમીન બધા બેઠા છે અને ટીવી જોવે છે. મારા જીજુ બધા અંદર છે. એક જીજુ વે ગયા, સંગીતા દીદી વે ગયા, સેતુની દીદી છે, સેતુના દીદીની છે. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને રેગ્યુલર વ્લોગ આવશે મિત્રો. હવે thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો, બાય બાય. લાઈક કરતા આવજો. મહાદેવ, બાય બાય.